હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ ઘર કા ખાનામાં. તો આજે આપણે બનાવીશું મહેસાણાનું પ્રખ્યાત લીલવાનું શાક, એટલે કે લીલવા ટોઠાનું શાક, જેને લીલી તુવેરનું શાક પણ કહે છે. આ શાક બનાવવામાં ખૂબ જ સરળ છે, ઝટપટ બની જતું હોય છે. લીલા લસણ સાથે એને ઉપર ઝીણી ઝીણી ડુંગળી અને ઝીણી સેવ, નાયલોન સેવ ભભરાવીને અને લીંબુ નીચોવીને ખાવામાં આવે ને તો આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગતું હોય છે. આ શાક બાજરીના રોટલા કે પછી જુઓ આમ બ્રેડ શેકેલી હોય ને, જેને શેકેલી બ્રેડ સાથે કાં તો પછી એને ભાખરી સાથે ખાવામાં આવે ને તો આ શાકનો ખાવાનો જલસો પડી જતો હોય છે. તો આ શાક તમે આ શિયાળામાં જરૂરથી એકવાર ટ્રાય કરજો. ખૂબ જ ઝટપટ બની જાય અને ખાવામાં મજેદાર બનતું હોય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી પસંદ પડે તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે બનાવી લઈએ ટોઠા. તો તેના માટે મેં અહીંયા 3 લીલા મરચાં લીધા છે, આ 3 મોળા મરચાં છે, 4 લસણની કળી લીધી છે જે મોટી સાઇઝની છે, અડધી ઇંચ આદુનો ટુકડો આપણે લેવાનો છે જેની પેસ્ટ બનાવી લેવાની છે. જુઓ, પેસ્ટ બનીને રેડી છે. હવે અહીંયા આપણે સૂકા મસાલા લેવાના છે. તેમાં 3 સૂકા મરચાં અને એક તજપત્ર અને થોડો અડધી ટીસ્પૂન અજમો, 3 લવિંગ, એક તજનો ટુકડો, ચકરી ફૂલ અને હિંગ લેવાની છે. તો અહીંયા ફ્રેશ તુવેરના દાણા લીધા છે, લીલી તુવેરના દાણા, જો એકદમ ફ્રેશ દાણા લીધા છે. અને આ શાકને આપણે ચારે ચારનું સરખું માપ લેવાનું છે. જેટલા તુવેરના દાણા તમે લેશો એટલા જ આપણે ડુંગળી, ટામેટાં અને લીલું લસણ લેવાનું છે. સરખે સરખું માપ રાખવાનું છે, તો જ આ શાક સરસ બનશે. તો અહીંયા આપણે તુવેરના દાણા બાફવા માટે પાણી ગરમ કરવા મૂક્યું છે, જેમાં ચપટીકથી પણ ઓછો આ ખાવાનો સોડા છે તે એડ કરવાનો છે, જે આપણે ભજીયામાં યુઝ કરતા હોય છે ને ઢોકલામાં, તે ખાવાનો સોડા છે. તેમાં આપણે તુવેરના દાણા એડ કરીશું. માત્ર 3 મિનિટ માટે જ આપણે આ દાણાને ઉકાળવાના છે, બાફવાના છે, કેમ કે દાણા એકદમ કૂણા છે એટલે સરસ જલ્દીથી બફાઈ જશે. આમ સોડા નાખવાથી લીલવાનો કલર એકદમ સરસ લીલો જળવાઈ રહેશે એટલા માટે નાખ્યા છે. અને અહીંયા આપણે જેટલા પણ સૂકા મસાલા હતા ને તે એડ કર્યા છે. તો અહીંયા તેલ મેં 4 મોટા ચમચા લીધું છે, કેમ કે આ શાકમાં તેલ આગળ પડતું સરસ લાગતું હોય છે. જેમાં આપણે હવે મસાલા શેકાઈ રહે ત્યારબાદ આપણે સૂકી ડુંગળીને એડ કરીશું અને આવી રીતે આપણે મિક્સ કરતા જઈશું. તો આ શાકમાં ડુંગળીનો સ્વાદ, કાચો શાક બિલકુલ પણ નથી સારો લાગતો, એટલે આપણે ડુંગળીને સરસ શેકાવા દઈશું. ટ્રાન્સપરન્ટ થશે ને ત્યાર પછી પણ લાલાશવાળી થશે ને, જુઓ આવી લાલાશવાળી ડુંગળી, તો બસ આવી આપણે ડુંગળી શેકવાની છે. ત્યારબાદ આપણે ઝીણા ઝીણા સમારેલા ટામેટાં ઉમેરવાના છે.
તો ડુંગળીને મેં ઝીણી ઝીણી હાથથી સમારેલી છે, ટામેટાં પણ હાથથી સમારેલા છે. જો તમે ઈચ્છો તો મિક્સરમાં એની પેસ્ટ પણ કરી શકો છો અને પેસ્ટથી પણ બનાવી શકો છો, પણ આવી રીતે ચોપ કરેલું હોય ને તો તેનો સ્વાદ વધારે સારો લાગતો હોય છે. અને હવે આપણે જે લીલું લસણ, આદું અને મરચાંની પેસ્ટ રેડી કરી હતી ને તે એડ કરવાની છે અને સરસ રીતે મિક્સ કરીને શેકી લેવાનું છે. તો આ પ્રોસિજરમાં મેં લસણ, આદુ, મરચાંની પેસ્ટ પાછળથી નાખી છે, જેનો કચાશવાળો ટેસ્ટ મને લીલવામાં બહુ જ પસંદ છે. જો તમને કચાશવાળો ટેસ્ટ પસંદ ના હોય તો જ્યારે ડુંગળી શેકાઈ રહે ને ત્યારબાદ તમે આ પેસ્ટને એડ કરીને શેકજો અને ત્યારબાદ ટામેટાં ઉમેરજો. તો જુઓ, સરસ આપણી પેસ્ટ પણ શેકાવા આવી છે. જુઓ, તેલ છૂટું પડવા આવ્યું છે ને 30 સેકન્ડ માટે આવી રીતે આપણે હલાવતા હલાવતા જઈશું ને તો સરસ શેકાઈ જશે અને ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. ત્યારબાદ આવી રીતે લીલું લસણ એડ કરીશું. અને જો લીલા લસણનો કચાશવાળો સ્વાદ પણ જો તમને પસંદ ના હોય ને તો જ્યારે આપણે પેસ્ટને શેકીએ ને ત્યારબાદ લીલું લસણ શેકવાનું ને ત્યારબાદ ટામેટાં નાખવાના. હવે આપણે સ્વાદ મુજબનું મીઠું એડ કરીશું. તો જુઓ, તમે દેખી શકો છો કે મસાલા જેટલા પણ હતા ને તે બધાનો અડધો ભાગ થઈ ગયો છે. તો હવે આપણે 1 મિનિટ માટે મસાલાને શેકીશું અને 1 મિનિટ બાદ જુઓ, આપણા મસાલાએ તેલ છોડી દીધું છે, એટલે કે બધા મસાલા સરસ શેકાઈ ચૂક્યા છે. હવે તેમાં આપણે સૂકું મરચું પાવડર અને હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે હલાવતા જઈશું એટલે સરસ મસાલા શેકાઈ જશે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો પાણી જરૂર મુજબનું એડ કરવાનું છે, જેટલું તમને ગ્રેવી અને ઘટ ગમતું હોય ને તે પ્રમાણે. મેં અહીંયા અડધો કપ પાણી એડ કર્યું છે, કેમ કે મને અહીંયા લીલવાના ટોઠાનું શાક ખાલી તેલવાળું રસાવાળું નથી ગમતું, એટલે તેલવાળું જ બનાવવાનું છે. જો તમને રસાવાળું ગમતું હોય તો પાણીનું માપ 1 ગ્લાસ કરી દેવું. અને જુઓ, સરસ રસો ઉકળી ગયો છે માપસરનો. તો હવે એમાં આપણે બાફેલા ટોઠા ઉમેરીશું, એટલે કે લીલી તુવેર. અને તમે કલર જોઈ શકો છો, ખાવાનો સોડા નાખીને બાફવાના કારણે કેટલા સરસ મજાના એવા એવા ને એવા લીલો કલર જળવાઈ રહેલો છે. બાકી આપણે તુવેરના દાણાને બાફીએ તો કલર ચેન્જ થઈ જતો હોય છે ને. તો અહીંયા 1 મિનિટ માટે આપણે ટોઠાને બાફવા નાખીશું. તો જુઓ, તેલ સરસ છૂટું પડી ગયું છે અને આપણા ટોઠા પણ સરસ ચડી ગયા છે. તો આવું ઘટ્ટ શાક અમારા ઘરમાં બધાને પસંદ હોય છે, તો હું આવું ઘટ્ટ શાક રાખી રહી છું. પણ જો તમને થોડું ગ્રેવીવાળું પસંદ હોય ને તો આ સ્ટેજ પર તમારે અડધો ગ્લાસ પાણી ઉમેરીને ઢાંકી દેવાનું. અને હવે છેલ્લા લીલું લસણ સરસ એવું નાખીને ઉપર લીંબુનો રસ તમે ગેસ બંધ કર્યા બાદ નીચોવશો તો પણ ચાલશે, પણ જમતી વખતે લીંબુનો રસ નીચોવીને ખાશો ને તો બહુ સરસ લાગશે સ્વાદ. તો જુઓ, આપણું શાક સરસ બનીને તૈયાર છે.
કેટલું સરસ મજાનું એવું આપણું શાક, લીલવાનું ટોઠાનું શાક રેડી થઈ ચૂક્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો ગમી હોય ને રેસીપી તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તમારી કોમેન્ટની મને રાહ હોય છે કે તમે કોમેન્ટમાં કહેશો કે કેવું બન્યું છે શાક, કે કંઈક પ્રોબ્લેમ છે કે કંઈ પણ હોય ને તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેનાથી મને વધારે આવી નવી સરસ રેસીપી લાવવાનું પ્રોત્સાહન મળે. તો ફરીથી મળીશું એક મસ્ત એવા નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.